નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે Rajpipla કલેક્ટર કચેરી ખાતે આદિવાસી સમાજ દ્વારા Rajpipla ટેકરા ફળિયા વિસ્તારમાં આવેલા એક ધાર્મિક સ્થાન મામલે આદિવાસી સમાજના અગ્રણીઓ દ્વારા એકત્રિત થઈ નર્મદા કલેક્ટર અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
अब तो ये अंगड़ाई है, आगे और लड़ाई है, अब तो ये अंगड़ाई है, आगे और। એક ધાર્મિક સ્તરનો મામલો છે. જિલ્લો નર્મદા, તાલુકો નાંદોદ અને Rajpipla કસ્બા તલાટીની સીમની અંદર એક સર્વે નંબર છે પંચ્યાસી ઓબ્લિક એક. તેમાં વર્ષોથી દેવમોગરા માતાનું એટલે કે યા મોગી માતાનું એક માંડોલી મંદિર અહીં અસ્તિત્વમાં અસ્તિત્વ ધરાવે છે ઘણા લાંબા સમયથી. તો આ સદર જમીન પર સરકારશ્રી સરકારશ્રી દ્વારા હાલમાં આદર્શ આદિવાસી કન્યા છાત્રાલય નામનું એક બિલ્ડિંગ બાંધવાનું એક આયોજન થઈ રહ્યું છે અને તેનું સર્વે પણ થઈ ગયું, એના ખૂટ પણ વાગી ગયા છે. તો અમારી તંત્રને વિનંતી છે, એટલે વિનંતી કરતું એક આવેદનપત્ર અમે કલેક્ટરશ્રી નર્મદાને આપવા આવેલા અને એમાં અમારી વિનંતી છે કે આ વર્ષોથી આ એક મંદિર છે તો એને ત્યાં રહેવા દે અને જે આદર્શ નિવાસી શાળાનું છાત્રાલય છે એ કોઈ અન્ય સ્તરે બનાવવામાં આવે. કેમ કે આ આદિવાસી જે વિસ્તાર છે રાજપીપળાના દસેક જેટલા ફળિયાઓ છે, તો દસ જેટલા ફળિયામાં એક પણ ફળિયાની અંદર એક પણ કોઈ કોમન પ્લોટ કે ખુલ્લું મેદાન આવેલું નથી. એટલે આદિવાસીઓની અને બીજા સમાજની બી ખરાબ પરિસ્થિતિ છે રાજપીપળામાં. તો એક બિલકુલ ગામના પાદર જ છે આ વડિયા ગ્રામ પંચાયત અને રાજપીપળાનો જે કસબાનો સીમાડો છે એની બોર્ડર પર આવેલું ને છેવાડાનું છે, અહીં કોઈને એમ કંઈ નડતર રૂપ પણ નહીં. તો આ જમીન આદિવાસી સમાજ માટે અનામત રાખવામાં આવે તો ભવિષ્યમાં આદિવાસી સમાજ માટે શૈક્ષણિક પ્રવૃત્તિ માટે, સામાજિક પ્રવૃત્તિ માટે, સામાજિક અને ધાર્મિક તમામ પ્રવૃત્તિઓ માટે આ ખૂબ જ ઉપયોગી છે. એટલે એ જમીન ખરેખર અનામત રાખે એના માટે બી અમે કહેવા આવેલા અને તંત્રને અમે એ પણ કહેવા માંગીએ છીએ કે તમે આ કદાચ જો તમે આ જમીન સંપાદન કરવા માંગતા હોય, કંઈ બાંધવા માંગતા હોય તો રાજપીપળાના કેટલાક બધા ધાર્મિક સ્થળ છે, અમને કોઈનો વિરોધ નથી. રાજપીપળાની અંદર કારકા માતાનું મંદિર આવેલું છે, એની પણ આજુબાજુ વિશાળ જગા છોડેલી છે, તો કંઈક સારા કંઈ કાર્યક્રમ કરી શકે. હરસદી માતાનું મંદિર છે, ત્યાં પણ વિશાળ જગા છે, તે ત્યાં પણ સારા સારા કાર્યક્રમ થઈ શકે છે. નિઝામશાહ દાદાનું છે ધાર્મિક સ્થળ, ભાથીજી મહારાજનું છે, મેલરી માતાનું છે, દશા માતાનું છે, તમામ છે, એને અમે આવકારીએ છીએ. તો એ જ રીતે આ દેવી આ મોગીનું પણ જે ધામ છે તો ત્યાં પણ એક વિશાળ જગા ખુલ્લી રાખવામાં આવે તો આ આદિવાસી સમાજની આવતી પેઢી ત્યાં સારી રીતે બધી સારી સારી સમાજને લગતી અને પ્રગતિ કરવા માટેની બધી પ્રવૃત્તિઓ કરી શકે એવી અમારી આ આશા અને અપેક્ષા રાખી છે. અને આ બાબતે અમે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા અને ધારાસભ્ય શ્રીમતી ધારાસભ્ય શ્રીમતી દર્શનાબેનને પણ અમે આવેદનપત્ર આપવાના છે. એમને પણ વિનંતી કરવાની કે આ સમાજનો પ્રશ્ન છે, તમારી સામે અમારી વિનંતી છે કે આમાં તમે અમને સહકાર આપો. અને આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. સાથે હરેશભાઈ છે, અમારી સાથે બેન છે, જિલ્લા સદસ્ય સ્મિતાબેન છે, અમરસિંહ કાકા અને બધા બુધાભાઈ, સિસોદરાના બધા યુવાનો પણ આ જે સળગતો પ્રશ્નો છે એ વોટ્સએપમાં જોઈને આવ્યા છે, તો તેમનો બી આ તબક્કે આભાર માનું છું.